કોંગ્રેસના ત્રણ ધારાસભ્યો ધરણા પર ઉતર્યા છે. મહત્વના સમાચાર, કૃષિ નિયામકની ચેમ્બરમાં જ તેઓએ રાત્રિ પણ વિતાવી અને પોતાની માંગ પર અડગ છે. ત્યારે ગઈકાલથી ધારાસભ્યો ધરણા પર ઉતર્યા છે. મહત્વના સમાચાર આપી દઈએ, ત્રણ કોંગ્રેસના ધારાસભ્યો ધરણા પર ઉતર્યા છે. અધિકારીઓ કે સરકાર દ્વારા
લઈને ઠેર ઠેર આંદોલનો કરી રહ્યા છે. એવા સંજોગોમાં જો સરકાર ખેડૂતોની માગણી નહીં સંતોષે તો સરકાર એના પરિણામ ભોગવવા પણ તૈયાર રહે.
છે પાક વીમાનો હિસાબ આપો અથવા અમારી ધરપકડ કરો તેવી માંગ પણ કરી છે. કિસાન કોંગ્રેસ, ખેડૂત આગેવાનો અને ત્રણ ધારાસભ્યોના ખેતી નિયામકની કચેરીમાં ધરણા. પાક વીમામાં ચોરી ન કરી હોય તો ગુજરાતના ખેડૂતોને સરકાર હિસાબ આપે તેવી માંગ પણ કરવામાં આવી છે. પાક વીમાનો સરકાર હિસાબ નથી આપતી એટલે સાબિત થાય છે કે ચોકીદાર જ ચોર છે. અછતગ્રસ્ત તાલુકાઓમાં પાક વીમો આપવામાં વિસંગતતા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. ક્યાંક 0 તો ક્યાંક 0.68% જેવો પાક વીમો સરકારે આપ્યો છે તેવો દાવો છે. વીમા કંપનીઓએ 22%થી લઈ 49.40% સુધી જે પાક વીમા છે તેની અંદરની વાત છે તો રાજ્ય સરકારે નહિવત વીમો જાહેર કર્યો છે અને ખેડૂતોની અહીં ક્યાંક મજાક પણ થઈ છે. ખાનગી કંપનીઓએ સાથે સરકારની મિલીભગત હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે. પાક વીમો મેળવવા માટે ગઈકાલથી જ ત્રણ ધારાસભ્યો ધરણા પર ઉતર્યા છે. ગત મોડી રાત્રે પણ તેમણે રાત્રિ રોકાણ પણ ખેડૂત નિયામકની કચેરીમાં જ કર્યું હતું. પાક વીમામાં ચોરી ન કરી હોય તો ગુજરાતના ખેડૂતોને સરકાર જવાબ આપે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જવાબ નથી આપી રહી, આંકડાઓ નથી સામે આવી રહ્યા તેનું સ્પષ્ટ તારણ એવું ત્રણ ધારાસભ્યો કરી રહ્યા છે કે જવાબ સરકાર તરફથી નથી મળી રહ્યો એટલે ક્યાંક વીમા કંપનીઓ અને સરકાર વચ્ચે મિલીભગત છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. પ્રીમિયમની જો વાત કરીએ તો 22%થી લઈને 49% સુધીનું પ્રીમિયમ ઉઘરાવવામાં આવ્યું છે, પરંતુ જ્યારે પાક વીમાની રકમ ચૂકવવાનો વારો આવ્યો તો ખેડૂતો સાથે મોટી મજાક થઈ છે તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. અહીં મુખ્ય મુદ્દો એ છે કે પાક વીમાની લઈને છેલ્લા કેટલાક સમયથી ખેડૂતો પરેશાન છે, ત્યારે હવે ધરણા પર ઉતર્યા છે ત્રણ ધારાસભ્યો. કૃષિ નિયામકની ચેમ્બર પર જ ધરણા કરવામાં આવ્યા. કિસાન કોંગ્રેસ, ખેડૂત આગેવાનો અને ત્રણ ધારાસભ્યો ખેતી નિયામકની કચેરીએ જ ગઈકાલથી ધરણા પર ઉતર્યા છે. ગઈકાલે રાત્રિ રોકાણ પણ કચેરીમાં જ કર્યું હતું. સરકાર પાસેથી હિસાબ માંગવામાં આવી રહ્યો છે. તેમનું કહેવું છે કે ગુજરાતના ખેડૂતો સરકાર પાસેથી હિસાબ માંગે છે. પાક વીમાની રકમના આંકડા જણાવવામાં આવે. જો આંકડા સરકાર જણાવવામાં વિલંબ કરી રહી છે અથવા પીછેહટ કરી રહી છે તો તેનો સીધો મતલબ એ છે કે ક્યાંક પાક વીમામાં ગડબડી થઈ છે.
શા માટે 5થી 7 વર્ષની ઉત્પાદનના સરેરાશ આંકડા જાહેર નથી કરવામાં આવતા? માહિતી અધિકાર મુજબ પણ માહિતી કેમ નથી આપવામાં આવતી? તેઓનો દાવો છે કે શા માટે ખેડૂતોને પાક વીમાનો હિસાબ નથી આપવામાં આવતો, જ્યારે કે આ હિસાબ જાણવો તેમનો અધિકાર છે. પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ગાઈડલાઈનનો શું ઉલ્લંઘન તેની અંદર કરાયો છે? ખેડૂતોને મજાક પાત્ર પાક વીમો કેવી રીતે આ નક્કી કરવામાં આવ્યો તે પણ જણાવે. ક્રોપ કટિંગના પત્રકો અને ચાલુ વર્ષનું ઉત્પાદન, 5થી 7 વર્ષની ઉત્પાદનની સરેરાશ આંકડા, આ તમામ વસ્તુઓ શા માટે જાહેર નથી કરવામાં આવતી? માહિતી અધિકાર મુજબ પણ માહિતી કેમ નથી આપવામાં આવતી તે પણ અહીં સવાલ ઉઠાવ્યો છે. ખેડૂતોને શા માટે પાક વીમાનો હિસાબ નથી આપવામાં આવતો તેવો સવાલ અહીં ઉઠાવ્યો છે. અને ગઈકાલથી જ 3 ધારાસભ્યો મેદાને ઉતર્યા છે, તેમની સામે કિસાન સંઘના પ્રમુખ પણ જોડાયા છે બ્રિજેશ મેરજા.
સાથે રહી અને ખેડૂતોના ન્યાય અધિકારની લડત લડશે.
અમિતભાઈ, ક્યાં સુધી આ લડત ચાલશે? અને જે રીતની અત્યારે તમે જોઈ રહ્યા છો, છેલ્લા 18-20 કલાકથી સરકાર તરફથી કોઈ પ્રતિક્રિયા નથી આપવામાં આવી, શું કહેશો?
સરકાર આજે આનો કોઈ નિકાલ નહીં લાવે તો આ લડાઈને અમે પ્રજા વચ્ચે લઈ જવાના છે. આપણે સૌએ જોયું કે ગુજરાતના એક એક તાલુકામાં ખેડૂતોની સરકાર સામેનો આક્રોશ, ગુસ્સો રસ્તા પર ઉતરીને વ્યક્ત થઈ રહ્યો છે. પાક વીમા માટે, ખેતરમાં પાણી માટે, ઉત્પાદનના ભાવ માટે અને અનેક પ્રશ્નોને લઈને ખેડૂતો રજૂઆત કરી રહ્યા છે. આ સરકાર પાસે ઉદ્યોગપતિઓના 3.5 લાખ કરોડ રૂપિયા માફ કરવા માટેનું બજેટ છે, પણ ખેડૂતોનું દેવું માફ કરવાનું હોય, ખેડૂતોને પાક વીમો આપવાનો હોય તો એની માટેનું બજેટ નથી. પોતાના માનીતા ઉદ્યોગપતિઓની એજન્સીઓ દ્વારા પાક વીમાનું પ્રીમિયમ વસૂલ્યું અને હવે જ્યારે પાક વીમો ખેડૂતોને ચૂકવવાનો છે ત્યારે ચૂકવવામાં આનાકાની થાય છે, વિલંબ થાય છે. એવા સંજોગોમાં નિષ્ઠુર સરકાર સામેની લડત લાંબી ચાલશે. બહેરી મૂંગી સરકારને પોતાની ખુરશી પરથી ઉતારવા માટે આ જગતનો તાજ જ્યારે રસ્તા પર ઉતર્યો હોય ત્યારે કોંગ્રેસ જગતના તાતની સાથે મજબૂતાઈથી રહીને લડત આપશે.
શું રણનીતિ રહેશે અમિતભાઈ?
અમિતભાઈ, આ તમારા ત્રણ ધારાસભ્યો ઉતર્યા છે.
તમારી જે રણનીતિ છે હવે કેવા પ્રકારની રહેશે?
અત્યાર સુધી કેમ ચૂપ રહ્યા તમે?
હા
લોકસભાની ચૂંટણી જયારે જાહેર થઈ ચૂકી છે ત્યારે જ આંદોલન કેમ? અધિકારીઓ કહી રહ્યા છે આચારસંહિતા અમલમાં છે, અત્યારે અમલ થઈ શકે એવું છે.
પાક વીમો કોઈ હમણાંની વાત નથી. પાક વીમો એક સતત ચાલતી પ્રક્રિયા છે. તમે છેલ્લા આખા વર્ષનો રેકોર્ડ જોશો તો કોંગ્રેસના કાર્યકરો અને ખેડૂતો તાલુકે તાલુકે કાર્યક્રમો કર્યા છે, માગણીઓ રજૂ કરી છે. આ તો છેક ઉપર નિયામક સુધી એટલા માટે આવવું પડ્યું કે મામલતદાર ના સાંભળે, પ્રાંત ના સાંભળે, કલેક્ટર ના સાંભળે, તો આજે રાજ્ય કક્ષાની કચેરીમાં આવ્યા અને રાજ્ય કક્ષાની કચેરીના અધિકારીઓ પણ ના સાંભળવા તૈયાર હોય. 24 કલાક થયા તેમ છતાં નિષ્ઠુર અને સંવેદનશીલ સરકારના મુખ્યમંત્રી કે મંત્રી પણ આ બાબતે કોઈ પગલાં લેવા તૈયાર ના હોય તો સ્વાભાવિક છે કે ખેડૂતો આનો ન્યાય આવનારી 23 તારીખે કરશે અને કોંગ્રેસ ખેડૂતો માટે લડતી આવી છે અને લડતી રહેવાની છે.
અમિતભાઈ, શું રણનીતિ રહેશે આપની આગામી સમયમાં? રણનીતિ શું રહેશે અમિતભાઈ?
અમિતભાઈ, આજે ત્રણ ધારાસભ્યો બેઠા છે, એનો નિવેડો શું?
શું રણનીતિ રહેશે અમિતભાઈ? રણનીતિ શું રહેશે આગામી સમયમાં?
24 કલાક થઈ ગયા, તમને કોઈ સરકાર સાંભળતી નહીં, અધિકારીઓ નથી લેતા. આગળ પછી શું કરવાના છે?
આગામી સમયમાં રણનીતિ શું રહેશે?
લોકો સુધી કેવી રીતે લઈ જશો?
આજે અહીંયાથી નિયામક નહીં સાંભળે તો રજૂઆત કરવા સચિવ કક્ષાએ રજૂઆત થશે, ત્યાંથી રાજ્યપાલશ્રીને રજૂઆત થશે ને ત્યાર પછી પણ નહીં સંભળાય તો આ વાતને ન્યાયાલયમાં પણ લઈ જઈશું ને પ્રજાની અદાલતમાં પણ લઈ જઈશું. પ્રજા તૈયાર છે. ખેડૂતો તમે સૌ જાણો છો કે તાલુકે તાલુકે પોતાના હક અધિકાર માટે રેલીઓ કાઢી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે, ધરણા કરી રહ્યા છે, તેમ છતાં સરકાર કોઈ પગલાં નથી લેતી. એટલા માટે અમારે અહીંયા રાજ્ય સુધી રજૂઆત કરવાની ફરજ પડી છે. હજુ પણ સરકાર નહીં સુધરે તો પ્રજાની અદાલત છે, પ્રજા નિર્ણય કરશે. કોંગ્રેસ આજે આને ઉચ્ચ કક્ષા સુધી, રાજ્યપાલ સુધી આ વાતને આજે જ લઈ જશે.
અમિતભાઈ, ભાજપ એવું કહે છે તો રાજકીય લાભ ઉઠાવવા માટે આ પ્રકારે આંદોલન કરી રહી છે.
જે લોકો સત્તા સ્થાને બેઠા હોય એમની પ્રાથમિક જવાબદારી છે, ખેડૂતનો પ્રશ્ન હોય કે પ્રજાનો કોઈ પણ પ્રશ્ન હોય એની સમસ્યાને સાંભળે, સમજે ને એનું નિરાકરણ કરે. આજે આટલા વખતથી ખેડૂતો આંદોલન કરે છે, એક બાજુ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, એવા સંજોગોમાં પણ જે એના હકની રકમ છે પાક વીમાની એ ચૂકવવામાં નથી આવતી. સરકારે પ્રીમિયમ ખાનગી કંપનીઓને આપ્યું છે, ખેડૂતોએ પ્રીમિયમ ચૂકવ્યું છે અને એને હકનો પાક વીમાની રકમ ના મળે, ક્રોપ કટિંગ થયું છે એની માહિતી આપવામાં ના આવે, એમાં ભેદભાવ રાખવામાં આવે, એ તમામ જે પ્રશ્નો છે સ્થાનિક સ્તરે કલેક્ટરે ઉકેલવાના હોય નથી ઉકેલતા, સરકારે ઉકેલવાના હોય નથી ઉકેલતા, એટલા માટે અમારા ધારાસભ્યોના કચેરીમાં આવીને ધરણા પર બેસવું પડ્યું.
અમિતભાઈ, સીધો સવાલ, સીએમ વિજય રૂપાણીને કોઈ રજૂઆત કરી તમે?
અમિતભાઈ, એક વસ્તુ કે અત્યારે તમે અહીંયા ત્રણ ધારાસભ્યને મળવા આવ્યા છો, અહીંથી સીધા રાજ્યપાલ જશો, રાજ્યપાલ પાસે જશો?
કોઈ પ્રધાન
અમારા ધારાસભ્યો અને અમારા ખાસ કરીને કિસાન સેલના ચેરમેન છે, એમણે વખતો વખત લેખિત મૌખિક તમામ જગ્યાએ રજૂઆતો કરી છે. કોંગ્રેસે તમામ કક્ષાએ આંદોલનો પણ કર્યા અને ખેડૂતોની સાથે પણ રહીને રજૂઆત કરી છે. આજે આ નિયામક કક્ષા એટલા માટે આવે કે નીચેના અધિકારી એમ કે ઉપરથી આદેશ કરાવો. આજે નિયામકથી લઈને સચિવને ત્યાર પછી રાજ્યપાલ, બાકી સરકાર તો નિષ્ઠુર છે, કોઈને સાંભળવા તૈયાર નથી. બાકી 24 કલાકથી આ ધરણા પર બેઠા હોય, એમની કચેરીમાં બેઠા હોય તો આવીને સાંભળવા જોઈએ અને એનું નિરાકરણ કરવું જોઈએ. આમાં આચાર સંહિતાનો કોઈ પ્રશ્ન જ નથી આવતો. પાક વીમો ચૂકવવો એક સરકારની જવાબદારી છે. પ્રીમિયમ જ્યારે ચૂકવાયું હોય તો વીમો મેળવવાનો હક દરેક ખેડૂતનો હોય છે ને એ હક ખેડૂતની લડાઈમાં અમે પણ એને મદદરૂપ થવાનું.
અમિતભાઈ, આ લડાઈ જે છે એ પાક વીમાની રકમ તો ચૂકવાઈ ગઈ છે, પણ શેની લડાઈ છે? કારણ કે લડાઈ હિસાબ માંગવાની છે, હિસાબ માંગી રહ્યા છે તમારા ધારાસભ્યો.
પાક વીમાની રકમ પણ બાકી છે અનેક જગ્યાએ, અને સાથે સાથે જે ક્રોપ કટિંગ થયું એનો હિસાબ આપ્યા વગર જે અનિયમિત રીતે, એટલે કે કોઈને વધારે ચૂકવાયા, કોઈને ઓછા ચૂકવાયા, ખોટું ક્રોપ કટિંગ બતાવ્યું, નુકસાની નથી થઈ એવા જે પુરાવા ઊભા કર્યા છે એની માહિતી પણ કોઈ કક્ષાએ નથી આપતી. એટલે મૂળ તો પાક વીમામાં અન્યાય થયો છે, પાક વીમો પૂરતો મળ્યો નથી અને અનેક ખેડૂતો એવા છે જેને આજે પાક વીમો બિલકુલ પણ મળ્યો નથી.
અમિતભાઈ, કયા જિલ્લાઓમાં બાકી?
છે પાક વીમો કેટલા ખેડૂતોના બાકી હશે અંદાજે?
સૌરાષ્ટ્રના મોટે ભાગના જિલ્લાઓમાં પાક વીમાની રકમો ચૂકવવાની બાકી છે. જ્યાં ચૂકવાઈ છે ત્યાં પણ અનિયમિતતા થઈ છે. અધિકારીઓએ એસી ઓફિસમાં બેઠા બેઠા ક્રોપ કટિંગના આંકડાઓ આપ્યા છે. એ જ રીતે અછતની પરિસ્થિતિ ઉત્તર ગુજરાત ને સૌરાષ્ટ્રમાં છે, ત્યાં બંને બાજુ ખેડૂતોને માર પડી રહ્યો છે. એક બાજુ પાક વીમાની રકમ ના મળે, પાણી ના મળે, ઉત્પાદન ના થાય તો આત્મહત્યા કરવા સિવાય ખેડૂત જોડે કોઈ રસ્તો નથી બચતો. એવા સંજોગોમાં સરકારે આનું નિરાકરણ કરવું જોઈએ, પણ સરકારને ખેડૂતો માટે રસ નથી. ખાલી સંકલ્પ પત્રો વ્યક્ત કરી રજૂ કરીને જાહેરાતો કરવામાં જ રસ છે.
અમિતભાઈ, ભાજપનો મેનિફેસ્ટો છે, કૃષિલક્ષી મેનિફેસ્ટો કરવામાં આવ્યો છે.
અમિતભાઈ, સીધો સવાલ, તમે ચૂંટાયેલા પ્રતિનિધિ છો, લોકસભાની ચૂંટણીની આગળ આચારસંહિતા લાગુ થાય, સરકાર પોતાની યોજનાની માહિતી આપશે તો એ આચારસંહિતાનો ભંગ ન થાય એમાં પોતાની યોજનાની માહિતી આપવામાં?
આ જે મેનિફેસ્ટો છે, મેનિફેસ્ટોની અંદર પણ કેટલીક કૃષિલક્ષી જાહેરાતો કરવામાં આવી છે.
આચાર સંહિતામાં તમે કોઈ નવી જાહેરાત કરી શકતા નથી, નવી યોજના લાવી શકતા નથી કે નવું બજેટ ફાળવી શકતા નથી. પણ પાક વીમો એક સતત ચાલતી પ્રક્રિયા છે. જ્યારે ક્રોપનું પ્રીમિયમ ભરવામાં આવે ત્યારથી શરૂ થઈને પાક નિષ્ફળ જાય તો એનો વીમો ચૂકવવા સુધીની એક સતત ચાલતી પ્રક્રિયા છે. આમાં કોઈ પણ જગ્યાએ આચાર સંહિતાનો કોઈ આમાં રોક લાગતી નથી. આમાં ખેડૂતોને પૈસા નહીં ચૂકવવા માટે, ખેડૂતોને હેરાન કરવા માટે, ખેડૂતોને મરવા દેવા માટે સરકાર આચાર સંહિતાનું બહાનું કાઢે છે.
સરકાર કેમ માહિતી નથી આપતી આટલી?
એ તો સરકારને પૂછીએ.
શું લાગે તમને, આની પાછળનું શું રહસ્ય લાગે?
ક્રોપ કટિંગના જે આંકડા છે જાહેર કરવા જોઈએ, જેથી દરેક ખેડૂતને પણ ખબર પડે કે મારા ખેતરમાં શું ક્રોપ કટિંગ માટેનું એમણે રોજકામ કર્યું છે, એનાથી શું નુકસાની થઈ છે અને સાચા અર્થમાં શું નુકસાની થઈ છે એની ખ્યાલ પણ આવે. એટલે સરકારે આમાં કંઈ છુપાવવા જેવું નથી. સરકાર જો ખાનગી એજન્સીને સરકારને ખેડૂત પ્રીમિયમ આપતા હોય તો ખાનગી એજન્સી પાસેથી વીમો અપાવવાની જવાબદારી પણ સરકારની છે. કોઈ જગ્યાએ ઓછો વીમો મળતો હોય તો એમાં પણ ઇન્ટરફિયર થઈને ખેડૂતને ન્યાય મળે એ જોવાની જવાબદારી સરકારમાં બેઠેલા લોકોની છે.
રાજ્યપાલને ક્યારે મળવા જશો?
આજે હમણાં ટાઈમ માગીશું, રાજ્યપાલ સમય આપે એટલે રાજ્યપાલને પણ રજૂઆત કરીશું. એ પહેલા અમારા પ્રતિનિધિઓ સચિવ કક્ષાએ પણ હજુ રજૂઆત કરશે કે નિયામક અને કૃષિ નિયામકની કચેરીમાં 24 કલાક થવા છતાં એક પણ અધિકારી આવીને વાત પણ નથી કરતો. ખેડૂતનું દર્દ સાંભળવા પણ આ સરકાર તૈયાર નથી. ત્યારે હજુ સચિવને વાત કરશે ને ત્યાર પછી રાજ્યપાલને, ત્યાર પછી પ્રજા વચ્ચે.
ઓકે ઓકે, હા
ભાઈ, હિન્દીમાં શાંતિથી ટ્રાયપોડ પર ગોઠવી લેજે.
અમિતભાઈ, કૃષિલક્ષી મેનિફેસ્ટો જાહેર કરવામાં આવ્યા છે સરકાર દ્વારા,
હા, હિન્દી.
હવે અત્યારે પેલા
એ મેનિફેસ્ટો વિશે શું કહેશો આપ?
તો કોંગ્રેસના ત્રણ ધારાસભ્યો પાક વીમાના આંકડાઓ જાહેર કરવાની માંગને લઈને જ્યારે ધરણા પર બેઠા છે, ત્યારે અમિત ચાવડાએ પણ પ્રતિક્રિયા આપી છે અને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. સચિવ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે, ત્યારબાદ રાજ્યપાલને સમય માંગીને તેમને પણ મળીશું તેવું પણ તેમણે કહ્યું છે. ન્યાયાલયની મદદ જો જરૂર પડશે તો લઈશું તેવી પણ તેમણે વાત ઉચ્ચારી છે. તેમનું કહેવું છે કે અનેક જગ્યાએ પાક વીમાને લઈને ખેડૂતો પરેશાન થયા છે. સ્થાનિક કક્ષાએ જ આ વાતનો ઉકેલ આવી જવો જોઈએ, પરંતુ સરકારને માત્ર ને માત્ર ચૂંટણી ઢંઢેરાની અંદર મોટી જાહેરાતો કરવામાં રસ છે. જ્યારે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે ત્યારે તેની મદદે સરકાર નથી આવી રહી.